ધોન ગળે ઉતરે રે. મારી બુખરીઓ એ સોધી એ મારી વાજે જીવી મજા કરશે.
મોય ગઢવે ધોરેથી સુરજા હવલિયાની શિકોતર ભાઈ બપો બાવળીઓ કોક દારૂડિયો ઘણાની માતા સતી ખૂબ સારું થશે, ખૂબ મજા થશે. રાયબન ગોમો ગોમોના ભોપો પાવળિયો આટલું કઈ જઉં છું, પણ પોતાનું કઈ જઉં છું. હું હળવે ધોરેથી બતાવીશું. અપિયો છે કરી રાખજે, પકડી રાખજે. કોક લાલ ભાગડીનો ભૂપો જો ગોગોળ મળે તો મને સધઈને ઓળખો છે, હું બાવાની માતા ધનવા.
થોડો.